નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 1 એપ્રિલ 2024ને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 77 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 623 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 779 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 7,790 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 77,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6,618 રૂપિયા 04 પૈસા, 8 ગ્રામ સોનાનો ભાવ 52,944 રૂપિયા 32 પૈસા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,180 રૂપિયા 40 પૈસા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 79,416 રૂપિયા 48 પૈસા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,61,804 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,219 રૂપિયા 68 પૈસા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,757 રૂપિયા 44 પૈસા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,196 રૂપિયા 80 પૈસા, 12 ગ્રામ સોનું 1 તોલું સોનાના ભાવ 86,636 રૂપિયા 16 પૈસા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,21,968 રૂપિયા રહ્યો છે.